જે વિદ્યાર્થીઓને જયંત પાઠકનું વગડાનો શ્વાસ અભ્યાસક્રમમાં છે, એમણે મેં પહેલાં એક આખો વિડીયો મૂકેલો છે જયંત પાઠક વિશે. એની અંદર જે પ્રશ્નો પૂછાઈ શકે કયા પ્રકારના હોય? એક, જયંત પાઠકનો અતીત રાગ, જયંત પાઠકના કવિતામાં અતીત રાગ, જયંત પાઠકની કવિતામાં પ્રકૃતિ, જયંત પાઠકના સોનેટ અને જયંત પાઠકના કાવ્યોમાં પ્રણયનું નિરૂપણ. તો મેં આગળ અતીત રાગની વાત કરી છે, પ્રકૃતિની વાત પણ કરી છે. છતાંય એક દિવસ સમય મળશે તો ફરી અતીત રાગની વાત આપણે કરીશું. પણ આજે જયંત પાઠકના કાવ્યોમાં પ્રણય અને ખાસ કરીને એમના બે અદ્ભુત સોનેટ જે એસવાયના વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં પણ છે. એક સોનેટ છે રીસ અને બીજું છે સમણા. તમે સોનેટ વિશે પૂછે ત્યારે પણ લખી શકો. બંને સોનેટ એમના પ્રણય ભાવના અન્ય કાવ્યોથી જરાક જુદા પડે છે, કારણ કે જયંત પાઠકને પ્રણય નિરૂપતા કાવ્યોમાં તમને પ્રણયના આનંદનો કેફ ઓછો જોવા મળશે, પણ નિષ્ફળ પ્રણયનો ઉદ્ગાર ક્યારેક તીવ્ર અને તાર સ્વરે તો ક્યારેક હોઠ ફફડતા હોય એમ, પણ એ નિષ્ફળ પ્રણયની વાત છે. વાત કહી ના જાય, મનની વાત સહી ન જાય એવા હોઠ ફફડતા. જે દુઃખનું કંઈ નામ નહીં તે કેમ કરીને કહેવું, નામ વગરની નદીઓને તો છાના માના વહેવું. આ પ્રકારના પ્રણય કાવ્યો એમની પાસેથી વધારે મળ્યા છે. કોઈ નથી આ બંધ ઓરડામાં આંટા મારતી મારી એકલતાના કાનમાં, તમે હું છું ને એટલું જ બોલ્યા હોત તો હું જીવી ગયો હોત. તો પ્રણયની તાર સ્વરે કરેલ પ્રણયની વાત આમ એમનામાં નથી, પણ આ જે મેં બે સોનેટની વાત કરી એ બંને સોનેટ એ રીતે જુદા છે. પહેલાં આપણે રીસની વાત કરીએ અને પછી આપણે સમણાની વાત કરીએ.
બંને સોનેટ પ્રણય ભાવના છે, બંને શિખરણી છંદમાં છે અને બંને કાવ્ય નાયિકા દ્વારા કહેવાઈ રહ્યા છે. આ બેઉનું સામ્ય છે. રીસ. તમે આવ્યા મારે નગર ઘરને આંગણ પિયા, અને મેં મૂર્ખીએ રીસની રગમાં શબ્દ સરખો કહ્યો ના પ્રીતિનો. ખબર સૌની જેમ જ પૂછી, તમે ચાલ્યા સૌની જેમ દઈ દીધી મેં પણ વિદા. ક્ષમા વાલા મારા, ક્ષમા વાલા મારી, રીસનું કંઈએ કારણ નહોતું. સ્વભાવે તીખી તે જરી જરીમાં વાંકું પડતું. તમારી સાથે કોઈ કારણ નહોતું રીસનું, પણ મૂળ મારો સ્વભાવ એવો. હવે આ હૈયું તે નથી વશ મને સાચું કહું છું, છતાં વાલા મારા મનની કહી દઉં વાત તમને. તમે પાસે આવી રીસનું હત જો કારણ પૂછ્યું, બધાથી સંતાડ્યું નયન નીર જો હોત લૂછ્યું. તમારા રૂમાલે લગીર ભજી એકાંત ટપલી ધીમી મારી ગાલે, કહ્યું હોત અરે ચાલ પગલી હું લેવા આવ્યો છું. નીકળી જટ છોડી ઘર ગલી સજીને બેઠી થી, તરત પડી હું હોત નીકળી. આ સ્ત્રીનો પ્રેમ છે. હું રિસાઈ નહોતી, પણ તમે મને પૂછ્યું પણ નહીં. એક જરાક પૂછ્યું હોત અને તમારા રૂમાલથી જો જરાક મારા આંસુ લૂછ્યા હોત તો હું તો તૈયાર હતી, તરત જ તમારી સાથે નીકળી પડત. તો આ રીસ સોનેટ એ પ્રિયતમાના દૃષ્ટિકોણથી લખાયેલું સોનેટ છે અને ગુજરાતી પ્રેમ કાવ્યોમાં પણ ઉત્તમ એવું આ સોનેટ છે. પ્રહલાદ પારેખનું વિદાય પણ આપણને યાદ આવે, પણ આ તો બહુ જ સરસ છે. આમ તો પ્રિયતમા પરિસ્થિતિવશ પ્રિયતમના વર્તનના કારણે રિસાયેલી છે. પ્રેમની બાબત એવી છે કે ક્યારે કયા કારણે વાંકું પડ્યું તે કોઈ કહી ન શકે આંગળી મૂકીને. માઠું ક્યાં લાગ્યું એ સામેવાળાને ખબર પણ નથી પડતી ને કદાચ 2 કલાક પછી પૂછે તો માઠું લગાડનારને પણ ખબર નથી હોતી કે શું કામ માઠું લાગેલું. એનું જ તો નામ પ્રણય છે. સોનેટનું જે પહેલું ચતુષ્ક છે, 3 ચતુષ્ક અને એક યુગ્મક એ એનું બંધારણ છે, પેટ્રાર્કન સોનેટ છે. પહેલા ચતુષ્કમાં નાયિકા વિરહ પછીની ક્ષણે પ્રિયતમ પાસે સંભાળભર્યા વર્તનની અપેક્ષા રાખે એ સ્વાભાવિક છે. નાયિકાની અભિવ્યક્તિમાં પ્રિયતમને મળવાની ઉત્સુકતા અને બધા વચ્ચેથી અંગત ક્ષણો ચોરી લેવાની જે ઈચ્છા હોય તે અહીં પ્રગટ થાય છે. તે ન બન્યો, બધાની વચ્ચે જ મળ્યો, એટલે જીવને ચચરાટ થયો, ઉચાટ થયો.
પણ એક અપેક્ષા ભંગ પણ થયો, પણ પછી કબૂલે છે, રીસ ચડી ન બોલી બધું જ, પણ પછી કે છે બીજા જ ક્ષમા વાલા મારી રીસનું કંઈ કારણ નહોતું, સ્વભાવે તીખી તે જરી જરીકમાં વાંકું પડતું. પણ ત્રીજા ચતુષ્કમાં કે છે, છતાં વાલા મારા મનની કહી દઉં વાત તમને, તમે પાસે આવી રીસનું હત જો કારણ પૂછું. પણ જો તમે જરા કારણ પૂછું, પહેલા પોતે કબૂલી લે છે, હું મૂરખ છું, તીખા સ્વભાવની છું, વાત વાતમાં વાંકું પાડનારી છું, બધું જ કબૂલ્યા પછી પણ એક વાત કહું, તમારી ભૂલ તો હતી જ, હા, તમે કેમ આવું ન કર્યું? જરાક પાસે આવી અને જરાક મને શું કામ રિસાઈ એટલું તો પૂછવું હતું. તમારા રૂમાલથી મારા જરાક આંસુ લૂછવા હતા, આટલું તો તમે કરી શક્યા હોત. છેલ્લી બે પંક્તિ જેની અંદર જે વાંક ચોટ, એ નાયક આવ્યો ને ગયો પછીનો જે ચચરાટ છે, નાયિકાને જે ભયાનક અસુખ થયું છે એ છેલ્લી બે પંક્તિમાં. તમે જો કહ્યું હોત હું લેવા આવ્યો છું, નીકળ ઝટ છોડી ઘર ગલી, સજીને બેઠી હતી તરત પડી હું હોત નીકળી. તો હું તો મારું બચકું બાંધીને જ બેઠી હતી તમારી સાથે જવા જ, મારે ક્યાં અહીંયા રહેવું છે, હું તો તત્પર હતી. મને તો અરે ચાલ પગલી હું લેવા આવ્યો છું, નીકળ ઝટ છોડી ઘર ગલી, આટલું જ જો કહ્યું હોત તો હું તો નીકળી પડી હોત. શિખરણી છંદના કારણે નાયિકાની જે અધીરાઈ છે એ કાવ્યને ઉપકારક બને છે. સજીને બેઠી થી તરત પડી હોત નીકળી, એમાં નાયિકાની નિરાશા આપણે જોઈ શકીએ છીએ. બીજું એટલું જ સરસ તમારા અભ્યાસક્રમમાં જે સોનેટ છે સમણા. તમે ક્યાંથી મારે નગર ઘરને આંગણ પિયા. એક આશ્ચર્ય છે, આ પણ પેટ્રાર્કન શૈલીનું છે, ત્રણ ચતુષ્ક વત્તા એક યુગ્મક. તમે ક્યાંથી મારે નગર ઘરને આંગણ પિયા, તમે ક્યાંથી? બપોરી વેળાનું અસલ સમણું તો નથી તમે. ક્યાંક બપોરે જરાક લાંબી થઈ હો અને આ સપનામાં તો હું તમને નથી જોતી ને. મને એવા એવા બહુ અનુભવો થાય હમણાં, હું સૂતી હોવ ને અરવ પગલે હોય ન હવા. મને આવું હમણાં બહુ થાય છે વારે વારે.
એવા ભણકારા વાગે છે પ્રીતિના કે જાણે કે તમે આવ્યા. મને એવા એવા મને બહુ એવું થાય છે હમણાં. તમે આવો શૈયા મહી વદન મારે ઝૂકી રહો. કેવું અદ્ભુત સપનું છે. સપનામાંય પાછું કેવું આવે, તમે આવો શૈયા મહી, તમે મારી પથારીમાં આવો છો, વદન મારે ઝૂકી રહો, મારા ઉપર નમો છો, હું જાગી જાઉં ને ચમકી લહુ ઓષ્ઠ દ્વય ભીના, અને મારા હોઠ ભીના હોય જાણે કે તમે ચુંબન કરીને જતા ના રહ્યા. હું જાગી જાઉં ને ચમકી લહુ ઓષ્ઠ દ્વય ભીના, સવારે જ્યાં વાળું ઘર અહીં તહીં જોઉં પગલા તમારા ને થંભી જવ ક્ષણ પડું પાય વળગી. પણ આ ખાલી સપનું છે. સવારે જ્યારે હું કચરો કાઢતી હોઉં છું, વાળતી હોઉં છું, ત્યારે હું જોઉં છું કે તમારા પગલાં પડેલા છે, તમે ખરેખર આવેલા. તમે ક્યાંથી મારે નગર ઘરને આંગણ પિયા, બપોરી વેળાનું અસલ સમણું તો નથી, પણ પગલાં દેખાયા. છુપાવું લજ્જાને અમથું અમથું ગીત ગગણી, જમુને ઓચિંતો કવલ સરી જાય કર થકી. કવલ એટલે કોળિયો, જમવા બેસું અને કોળિયો હાથમાંથી સરી જાય. બધાની આંખોથી જમતમ કરી જાવ સરકી, ફરે પાછી ભીની નજર નિરખી બંધ ખડકી. એક બાજુ ભીના ઓષ્ઠ અને બીજી બાજુ બધાની વચ્ચે સરી પડતો કોળિયો, એક લજ્જા, પણ ખડકી તો બંધ છે. પગલા ક્યાંથી પડ્યા? તમે નથી આવ્યા એની નિશાની જ આ બંધ ખડકી છે કે તમે નથી આવ્યા. એટલે પેલા પગલા જે મેં જોયા એ તો સપનું હતું, સમણું હતું. બધાની આંખોથી જેમ તેમ કરી જાઓ સરકી, ફરે પાછી ભીની નજર. હવે આ નજર ભીની થાય છે એ પેલી નિષ્ફળતાથી. પગલા જોઈને એવું લાગે છે કે તમે આવ્યા હતા, ભીના હોઠ જોઈને એવું લાગે છે કે તમે આવ્યા હતા, પણ બંધ ખડકી તો કહે છે કે તમે નથી આવ્યા, એટલે આંખ ભીની થઈ જાય છે. પણ પછી માંગી બેસે છે કે આવા સમણામાંથી છોડાવો, આ ભ્રાંતિ સુખમાંથી મને છોડાવો, મને સાચા માચા સુખ પણ હવે ભ્રાંતિ સમણા, પ્રતીતિ દો ચૂમી અધર ભુજમાં ભીડી હમણા. અભી હવે રાહ નથી જોવાતી, આ વિરહ હવે વધારે સહેવાતો નથી. મને સાચા માચા સુખ પણ હવે ભ્રાંતિ સમણા. આ ભ્રાંતિ હતી, સમણું હતું, સાચું હતું, શું હતું? બીના હોઠ, તમારા જોયેલા પગલા, મને થતા ભણકારા અને પાછી બંધ ખડકી. ભ્રાંતિ શું છે, સપનું શું છે? હવે તો પ્રતીતિ દો ચૂમી અધર ભુજમાં ભીડી હમણાં. હવે ખાતરી કરાવો તમારા પ્રણયની, ક્યાં સુધી હું સપનાની અંદર તમને ચાહતી રહું?
ભીનું સમયવન એ પણ સોનેટ છે, પણ તમારા અભ્યાસક્રમમાં નથી. એની અંદર પણ કમનીય સ્મરણોથી મનના કોષોનું મઘમઘવું, અતીતમાં સર્જાયેલી ઘટનાઓના રોમાંચોનું સૂચક રીતે પ્રગટવું અને ખજાના ખુશ્બુના ખુલી જાય, પ્રસરી જાય, એ કાવ્યમાં કેવું તો રસાઈને આવે. સ્મરું ભીના ભીના સમય વનની એ ભીની ક્ષણો, ગરે પર્ણોમાંથી ટપ ટપ ભીના વાદળ કણો. અહીં છેલ્લું જે છે, છેલ્લું યુગ્મક, હવે સંકેલાતું સકલ મુજ અસ્તિત્વ મનમાં, હું અર્ધો જીવું છું સ્મરણ મહી અર્ધો સપનમાં. તો અહીં કાવ્ય નાયક છે, પેલા બે સોનેટમાં કાવ્ય નાયિકા છે. જીવી ગયો હોત એ કાવ્યની ભાત પોતાના મૃત્યુની કલ્પનામાંથી પ્રગટી છે. સાથે સાથે કાવ્ય નાયક પ્રિય પાત્ર પાસે માત્ર ત્રણ ઉક્તિઓ, હું છું ને, ઊભા રહો, કેમ છોની અપેક્ષા રાખે છે. આ પણ અપેક્ષાની, પણ પેલા બે સોનેટ કાવ્ય નાયિકાની અપેક્ષા છે, આ કાવ્ય નાયકની અપેક્ષા છે. કોઈ નથીના આ બંધ ઓરડામાં આંટા મારતી મારી એકલતાના કાનમાં તમે હું છું ને એટલું જ બોલ્યા હોત તો હું જીવી ગયો હોત. નાયક નાયિકા વચ્ચે ક્યાંક નાની મોટી વડછડ થઈ હશે, એના કારણે મન તંગ થયા હશે, ખેંચાયા હશે, અબોલા થયા હશે. એ પરિસ્થિતિમાં નાયક મૃત્યુ ઈચ્છે છે, સાથે જ એ તીવ્રપણે ઈચ્છે છે કે નાયિકા કશુંક બોલીને એને વારે, અટકાવે. આ રીતે બોલતા થવાની તીવ્ર ઈચ્છા નાયકને થાય છે, પણ આમ તો કદાચ મરવા કરતા જીવવાનું જ સહેલું હતું, પણ તે મારા હાથમાં નહોતું. પુનઃ ઉષ્મા જો પ્રણયની મળી હોત તો જીવી જવાત, પણ નાયિકા પાસેથી એ અપેક્ષા અધૂરી રહે છે. અને એટલે તમે એક રીતે નાયકની ચતુરાઈ પણ અહીં જોઈ શકો, કેવી ચતુરાઈપૂર્વક એ કહે છે કે જીવી ગયો હોત. સરસ કાવ્ય છે, જો તરત મળે તો આપણે વાંચીએ.
કોઈ નથીના આ બંધ ઓરડામાં આંટા મારતી મારી એકલતાના કાનમાં તમે હું છું ને એટલું જ બોલ્યા હોત તો હું જીવી ગયો હોત. મરણના માર્ગે આ ચરણ ઉપડ્યા ત્યારે તમે માત્ર ઊભા રહો એટલું જ કહ્યું હોત તો હું જીવી ગયો હોત. મુખ પર ઢંકાયેલી મૃત્યુની ચાદર સહેજ આઘી કરીને તમે માત્ર કેમ છો એટલું જ પૂછ્યું હોત તો હું જીવી ગયો હોત. આમ તો કદાચ મરવા કરતાં જીવવાનું જ સહેલું હતું, પણ તે મારા હાથમાં નહોતું. એટલે પ્રણયી નાયક કે છે એ મારા હાથમાં નહોતું, એ તમારા હાથમાં હતું, પણ તમે એવું કર્યું નહીં. તો જયંત પાઠકના પ્રણય કાવ્યોમાં મોટે ભાગે સપનાઓ, ભ્રાંતિઓ અને પ્રણયનો વિફળતા, સફળ પ્રણય બહુ ઓછો નિરૂપાયો છે. પણ સોનેટ વિશે વાત કરો ત્યારે આ બે સોનેટ અચૂકપણે યાદ કરજો. તમને હજુ બીજા બે ત્રણ સોનેટ વિશે હું વાત કરીશ, એટલે તમારો જયંત પાઠકના સોનેટવાળો પ્રશ્નની મુશ્કેલી ઓછી થાય.